મિત્રો, આપણો દેશ ભારત વર્ષોથી ખેતી પ્રધાન દેશ છે ને કૃષિમાં પારંગત છે. આધુનિકતા આવ્યા બાદ પણ હજુ પણ ઘણા એવા ખેડૂતો છે જેઓ પોતાની પરંપરાગત રીતે ખેતી કરીને પરંપરા નિભાવી રહ્યા છે. આ પરંપરાગત ખેતીમાં માત્ર બળદ વડે જ વાવણી કરવામાં આવે છે અને ખેડૂતો બળદ સહિત અનેક પાલતુ પ્રાણીઓને પોતાના પરિવારના સભ્યો માને છે. ત્યારે માળિયાહાટીની વાત કરીએ તો માળિયાહાટીના પંથકમાં હજુ પણ અનેક ખેડૂતો પરંપરાગત રીતે પોતાની ખેતી કરી અને પરંપરા નિભાવી રહ્યા છે. ત્યારે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસાની શરૂઆત વાવણી કર્યા પહેલાં બળદને બેથી ત્રણ મહિના પહેલાં ગોળ, ખોલ, ભૂસો, તેલ અને સૂકો ચારો સહિત પૌષ્ટિક ખોરાક આપીને બળદોને તૈયાર કરવામાં આવે છે. બળદોને પૌષ્ટિક ખોરાકથી તૈયાર કર્યા બાદ વરસાદના પાણી, જ્યારે વરસાદ ખેતરમાં પડે છે અને પાણી ભરાય છે ત્યારે જમીન ચીકણી બની જતી હોય છે અને આ મજબૂત બળદો એ ચીકણી જમીનમાં પણ આરામથી થાક્યા વગર જમીનને ખેડી શકે છે. જો કે મોટી ઉંમરના અનેક ખેડૂતો સાથે વાત પણ કરી હતી. ટુડે ન્યૂઝ ટુડે ગુજરાતીની ટીમ ત્યાં પહોંચી હતી અને જે ખેડૂતો પરંપરાગત રીતે ખેતી કરે છે તેમની સાથે વાત કરી હતી. ત્યારે તેમની પાસેથી જાણવા મળ્યું હતું કે આમ કરવાથી જમીન પુષ્ટ અને વાવેલો પાક પણ પૂર્ણ રીતે ઉછરે છે. આજના આધુનિક યુગમાં લોકો આધુનિક ખેતી પાછળ આંધળી દોટ મૂકી રહ્યા છે ત્યારે પાકની ગુણવત્તા પણ ઓછી થઈ ગઈ છે. મહેનત ઓછી અને પાક પણ ઓછો. જ્યારે બળદો દ્વારા ખેતી કરવામાં આવે છે ત્યારે પાક પણ સારો આવે છે, કારણ કે મહેનત વધુ હોય છે ત્યાં ખેતીનો પાક પણ વધુ હોય છે અને જમીનને પણ નુકસાન નથી થતું. Bureau report, today Gujarati news.